અરવલ્લી LCB પોલીસે મોડાસા ટાઉન, રૂરલ અને ટીંટોઈ વિસ્તારમાં થયેલી 5 વાહન ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. અરવલ્લી જિલ્લા એલસીબી અને એસઓજીની ટીમ ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન બાતમી મળી કે પાદર મહુડી ગામે રહેતા સગીર આરોપીએ ધરોલા ગામેથી તેમજ મોડાસા વિસ્તારમાંથી એક્ટિવા ચોરી કરેલ છે અને એ ચોરી કરેલ એક્ટિવા સગીરે પોતાના ઘરે સંતાડી રાખેલ છે અને આ સગીર તથા મેઘરજના ગેડનો રહેવાસી સુભાષ ડામોર શંકાસ્પદ હિલચાલ કરી રહ્યા છે એવી બાતમી હકીકતના આધારે પોલીસની ટીમ પાદર મહુડી ગામે સગીરના ઘરે પહોંચી હતી અને સગીર તેમજ સુભાષ ડામોરને સાથે રાખી ઘરની આજુબાજુ તપાસ કરતા ઘર પાછળથી ચોરાયેલ 2 એક્ટિવા તથા ચોરાયેલા એક્ટિવાના એન્જિન, ચેસીસ, 2 ટાયર, સ્ટેરિંગ રોડ, petrol ટાંકી તથા અન્ય 2 સ્પેર પાર્ટ મળી આવ્યા. આ સ્પેર પાર્ટ્સ 8 માસ અગાઉ મેઘરજના ધરોલા ગામે લગ્નમાં ગયા તે વખતે એક ખેતરમાં પાર્ક કરેલ એક્ટિવાની ચોરી કરી. એ સિવાય મોડાસા ટાઉન, રૂરલ અને મેઘરજ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અલગ અલગ 5 એક્ટિવા અને સ્પેર પાર્ટ્સની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આ કામમાં સંડોવાયેલ બીજા આરોપી છે નૈનેશ ખેમા મનાતની પણ પોલીસે ધરપકડ કરી અને હાલ પોલીસે સગીર સહિત કુલ 3 આરોપીઓની ધરપકડ કરી 2 એક્ટિવા તથા સ્પેર પાર્ટ સહિત કુલ 90,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
થોડા સમય પહેલાં મોડાસા ટાઉન વિસ્તાર, રૂરલ વિસ્તાર, ટીંટોઈ વિસ્તાર, પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમુક બાઇક ચોરી અને એક્ટિવા ચોરીના કિસ્સાઓ બનેલા હતા, જેથી કરીને ડીઆઈજી સાહેબ વિરેન્દ્ર યાદવ સર અને એસપી સાહેબ શેફાલી બરવાલ સાહેબનું સૂચન હતું કે આજે વણ શોધાયેલ ગુનાઓ છે એને ડિટેક્ટ કરવામાં આવે અને એક્ટિવા છે એ એના ગુનેગારો છે એને પકડવામાં આવે. એ અનુસંધાને એલસીબીની ટીમ અને ગરાસિયા સાહેબના માર્ગદર્શનમાં પીએસઆઈ વાઘેલાની ટીમ અને મોડાસા રૂરલ માલ સાહેબ અને એની ટીમ, તોમર સાહેબ પીએસઆઈ એમની ટીમ એ સતત એ દિશામાં કામ કરી રહી હતી અને એમને ટેકનિકલ સર્વેલન્સના આધારે અને ખાનગી બાતમી રાહે એવી માહિતી મળી પેટ્રોલિંગમાં હતા ત્યારે કે ટીંટોઈ ગામની સીમમાં જે પાદર મહુડી ગામ છે એમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એ ધરોલા ગામેથી તેમજ મોડાસા વિસ્તારમાંથી એમણે એક્ટિવા ચોરીઓ કરેલી છે. જે બાબતે તપાસ કરતાં એમના ઘરે ટીમો મોકલી અને તપાસ કરી તો લગભગ બે એક્ટિવા અને ત્રણ જે બીજી બે એક્ટિવા અને એક મોટરસાઇકલ, ટોટલ 5 જે વ્હીકલ ચોરી થયેલ હતા, તો એમાંથી બે એક્ટિવા મળી છે અને બે એક્ટિવા અને એક મોટરસાઇકલ છે એના સ્પેર પાર્ટ છે એ કબજે લીધેલા છે. એમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે, એમનો મુખ્ય રોલ છે આમાં. એમની સાથે સુભાષભાઈ જગદીશભાઈ ડામોર એ એક આરોપીને આપણે ધરપકડ કરેલી છે અને નૈનેશભાઈ ખેમાભાઈ મનાત એમની ધરપકડ કરી છે અને અન્ય ગુનાઓમાં પણ આ ગુનેગારો સંડોવાયેલા છે કે નહીં એ તપાસ અત્યારે ચાલુ છે.
સર, આ કેસમાં ટોટલ કેટલા, ત્રણ જ આરોપીઓ છે ને એક કિશોર છે?
ત્રણ આરોપીઓ છે, એમાં એક છે એ જુવેનાઇલ છે અને બે છે એ પુખ્ત વયના છે, સુભાષભાઈ અને નૈનેશ.
સર, આ મુદ્દામાલ ક્યાંથી રિકવર કરવામાં આવ્યો?
એમના ઘરેથી જ રિકવર કરવામાં આવ્યો છે.
વધુમાં સગીર વયના આરોપીને શંકા જતા કે પોલીસ વોચ રાખી રહી છે, જે અન્વયે સગીર વયના આરોપીએ ચોરી કરેલ એક્ટિવાને રેલ્લાવાડા પાસે આવેલ ગેડ ગામ નજીક નદીમાં પાણીમાં નાખી દીધી. ત્યારબાદ આરોપી પોલીસની પકડમાં આવી જતા સગીર વયના આરોપીએ ચોરી કરેલ એક્ટિવાની કબૂલાત કરતા અને એક્ટિવા જ્યાં નાખી દીધી હતી તેની માહિતી આપતા એલસીબી ટીમે આરોપીને સાથે રાખી ચોરી કરેલ એક્ટિવા નદીના પાણીમાંથી બહાર કાઢી હતી. મળતી માહિતી મુજબ અન્ય એક્ટિવાના સ્પેર પાર્ટ્સ અંગે પણ માહિતી મળતા રેલ્લાવાડા બજારમાં વાહન રિપેરિંગ કરનાર ગેરેજમાંથી એન્જિન મળી આવતા અન્ય મુદ્દામાલ પણ હાથ લાગ્યો હતો અને આમ એલસીબી ટીમે રેલ્લાવાડા વિસ્તારમાં વોચ રાખી વણ ઉકેલાયેલ સમગ્ર ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો અને મુદ્દામાલ સહિત 3 આરોપીની ધરપકડ કરી હતી.